કરનો.
બાબાનો.
આ વિડીયો કરનો.
બાબાનો.
આ ફોન કરનો.
બાબાનો.
આ નેજો કરનો.
બાબાનો.
આ ભગત કરનો.
બાબાનો.
આ રણુજા કરનો.
બાબાનો.
આજુબાજુ બાજર હો બાબા તારો આસરો. દેખો સાહેબ, આ બોલી નથી કહેતો પણ તો બાબા બાબા કરે છે ને બોલી શકે, પણ થોડું મગજ માપે છે. અને રણુજા કોઈક મનતા માની હતી અને બોલવા શીખી ગયો છે અને બોલી પણ શકે છે. એના મગજ બીજું થોડું કામ નહીં કરતું, પણ બાબા એરી જરૂર આને સપનું પૂરું કરશે ને જરૂર બોલતો પણ કરી દેશે. બોલતો થઈ ગયો છે અને થોડા ગોડા જેવું કરે છે અને થોડો મગજ નથી, મગજે પણ ઠકાણે લાવી દેશે. અને એના પપ્પા હેડતા જાય છે. એમના પપ્પાને હું મળાવું તમને, એમના પપ્પાને હું તમને મળાવું. દેખો, એના પપ્પા 3 વર્ષથી જાય છે, 2 વર્ષ રહ્યા છે, માપના ગોડા કાઢે છે. અને આજે જે ગબ્બર ઠાકોરનું ગીત ચાલે છે બાબા તારો આશરો, તો એમને જો બાબાનો ગવરાવી નાખ્યું ગીત અને એમના પપ્પાથી હું મેળવું તમને કે જય બાબા રી કે.
જય બાબારી.
આ જો બોલ તો થઈ ગયો છે, મગજ માપે છે અને એની સગાઈ બીજી થતી નહીં, થઈ જશે, બાબારી કરાવી નાખશે અને મગજ ઠકાણે કરી નાખશે અને બધું કરી નાખશે. જય બાબારી.